ઉમરપાડા માંગરોળમાં વધુ વરસાદ થતા ખેડૂતો આગેવાનો દ્વારા રાહતની માંગ કરાઈ છે. માંગરોળ ઉમરપાડા તાલુકાના વરસાદ આધારિત ખેતી કરતા ખેડૂતોના ચોમાસુ સિઝન દરમિયાન અવિરત અતિવૃષ્ટિને કારણે ડાંગર સિવાયના તમામ પાકોમાં વાવણી નિષ્ફળ થવાથી તેમજ વધુ વરસાદને કારણે ઊભા પાકને થયેલા નુકસાનને કારણે ખેડૂતો નિરાશ થયા છે. ખેડૂતોની નારાજગી જોતા ઉમરપાડા તેમજ માંગરોળ તાલુકામાં ખેડૂતો આગેવાનો દ્વારા ગઈકાલના રોજ માંગરોળ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી ખેડૂતોને રાહત દરે માટેની માંગ કરી છે. જેમાં જે ખેડૂતોને વધુ નુકસાન થયું છે તેઓનો આવનારા ઋતુમાં બિયારણ, દવા તેમજ અન્ય સામગ્રીઓને આપી મદદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ ખેડૂતોના પાકને ઓછું નુકસાન થયું હોય તેઓને રાહત દર આપવામાં કરાય છે.
જી, મારું નામ કેતન ભટ્ટ, આમ આદમી પાર્ટી કાર્યકર. આજરોજ મંગરોળ ખાતે મંગરોળ અને ઉમરપાડા તાલુકો, ખાસ કરીને પૂર્વ પટ્ટીના વિસ્તાર, બહુમત આદિજાતિ સમાજના ખેડૂત હોય, નાના અને શ્રીમંત ખેડૂત હોય, ચાલુ વર્ષે જે સતત અવિરત વરસાદ પડવાના કારણે ડાંગર સિવાયના તમામ પાકોમાં નિષ્ફળ જવાની ભીતિ છે અને મોસ્ટલી મોટાભાગના ખેતરો એક વખત ઓળાણ થયા પછી નિષ્ફળ પણ ગયા છે અને ઘાસ અને પાણી ભરાવાના કારણે ઘણા ખેતરો હજુ ઓળાણ થઈ શક્યું નથી. એવા સમયે અમે સરકારશ્રી દ્વારા અપેક્ષા રાખીએ છીએ કે ખાસ કરીને નાના ખેડૂતો અને શ્રીમંત ખેડૂત હોય અને પાક નિષ્ફળ ગયો હોય એવા સમયે એમને ખાતર, બિયારણ, દવા અને જો વધુ પડતું નુકસાન હોય તો આર્થિક વળતર પણ ચૂકવવામાં આવે એવી માંગ સાથે અમે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા આવેદનપત્રના સ્વરૂપમાં મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. જય હિન્દ, જય કિસાન, ભારત માતા કી જય.
અમીરસિંહ ચૌહાણ, માંડવી.